GTN MEDIA NETWORK નવા રંગરૂપ સાથે.
इस वीडियो को लाइक करें, हमारे चैनल को सब्सक्राइब करें और बेल आइकन जरूर प्रेस करें।
ખોરાક અને ઔષધ નિયમન તંત્ર ગોધરાના ફૂડ સેફ્ટી ઓફિસર દ્વારા તપાસ કરતા ખાદ્ય ચીજોનો વ્યવસાય કરતા વેપારીઓ, પેઢીઓ દ્વારા ગુણવત્તાયુક્ત ખાદ્ય સામગ્રી હલકી કક્ષા અને મિસ બ્રાન્ડેડ પ્રોડક્ટનું વેચાણ કરતા હોવાના કિસ્સા સમયાંતરે જોવા મળતા હોય છે. અગાઉ નિયમન તંત્ર ગોધરાના ફૂડ સેફ્ટી ઓફિસરો દ્વારા ખાદ્ય ચીજોના શંકાસ્પદ નમૂનાઓ રાજ્યની ફૂડ લેબોરેટરીમાં મોકલવામાં આવ્યા હતા કે જેમાંથી બે ખાદ્ય ચીજો સબસ્ટાન્ડર્ડ અને મિસબ્રાન્ડેડ રિપોર્ટ જાહેર થયેલ હતા. તો આથી નાગરિકોના આરોગ્ય સાથે ચેડા કરનાર દુકાનદારો, પેઢીઓ સામે Food Safety and Standard Act હેઠળ પંચમહાલ જિલ્લાના ડેઝિગ્નેટેડ ઓફિસરની મંજૂરી આદેશના સાથે જ આપવામાં આવ્યા છે. કેસો ચાલી જતા દંડનીય કાર્યવાહીના ભાગરૂપે અત્રેના જિલ્લાના કુલ બે પેઢીઓના નમૂના સબસ્ટાન્ડર્ડ અને મિસબ્રાન્ડેડ ફૂડ જાહેર થયેલ હોય અને નિવાસી અધિક કલેક્ટરશ્રીએ તમામને કુલ મળીને રૂપિયા જે કેસો ચાલી જતા દંડનીય કાર્યવાહીના ભાગરૂપે અત્રેના જિલ્લાના કુલ બે પેઢીઓના નમૂના સબસ્ટાન્ડર્ડ અને મિસબ્રાન્ડેડ ફૂડ જાહેર થયેલ હોય અને નિવાસી અધિક કલેક્ટરશ્રીએ તમામને કુલ મળીને રૂપિયા 5.25 લાખની રકમનો દંડ ફટકારેલ છે. તો જેમાં બંસલ સુપરમાર્કેટ, વાવડી, ગોધરામાંથી લીધેલ ટોમેટો કેચઅપનો નમૂનો સબસ્ટાન્ડર્ડ આવતા બંસલ સુપરમાર્કેટ, વાવડી તથા તેના સપ્લાયર દવે સેલ્સ એજન્સી, વડોદરા અને તેના ઉત્પાદક સેમ્સ ફૂડ પ્રોડક્ટ પ્રાઇવેટ લિમિટેડ, અંધેરી, મુંબઈને રૂપિયા 50,000નો દંડ ફટકારવામાં આવ્યો છે. આ સાથે જ ભરતકુમાર શશિકાંત મહેતા, ગોધરામાંથી લીધેલ રિફાઇન્ડ કપાસિયા તેલનો નમૂનો સબસ્ટાન્ડર્ડ અને મિસબ્રાન્ડેડ આવતા ભરતકુમાર શશિકાંત મહેતા, ગોધરા તથા તેના સપ્લાયર શ્રી કૃષ્ણા એન્ટરપ્રાઇઝ, ગોધરા અને ઓઝોન ટોકન પ્રાઇવેટ લિમિટેડ, મહેસાણા તથા તેના ઉત્પાદક વિમલ ઓઇલ એન્ડ ફૂડ્સ લિમિટેડ, મહેસાણાને રૂપિયા 4.75 લાખનો દંડ ફટકારવામાં આવ્યો છે તેમ ખોરાક અને ઔષધ નિયમન તંત્ર ગોધરાના અધિકારીશ્રીએ એક યાદીમાં જણાવ્યું છે.